તમે જોઈ રહ્યા છો ધાનેરાથી મારો અવાજ. બનાસકાંઠા જીલ્લાના બે ભાગ પાડવામાં આવતા બનાસકાંઠાના છ તાલુકા બનાસકાંઠામાં અને આઠ તાલુકા વાવ થરાદમાં મૂકવામાં આવ્યા હતા. ધાનેરા તાલુકાને પણ વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવતા ધાનેરાના કોંગ્રેસના તેમજ આમ આદમી પાર્ટીના લોકોએ ધાનેરા લાલચોક ખાતે ભેગા થઈને ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માટે સૂત્રોચ્ચાર કર્યા હતા. રેલીના રૂપે ધાનેરા મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા. ધાનેરા મામલતદાર જે આર મહેતાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર તાત્કાલિક ઉપરી કચેરી ખાતે મોકલવા માટે ભલામણ કરવામાં આવી હતી. આ અંગે ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલે જણાવ્યું કે સરકાર દ્વારા તાલુકાના લોકોના મંતવ્ય લીધા સિવાય બારોબાર વાવ થરાદમાં ધાનેરા તાલુકાને ભેળવી દેવામાં આવ્યો છે તે ખરેખર ખોટું છે. ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે તે જરૂરી છે. આ માટે ધાનેરા તાલુકાના લોકોને જાગવું પડશે અને તેના માટે લડત પણ આપવી પડશે. જો ધાનેરા તાલુકાના નાગરિકો જાગૃત નહીં થાય તો ધાનેરા તાલુકાને ક્યારેય ન્યાય નહીં મળે. આ આવેદનપત્ર આપવા માટે ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ, તાલુકા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ પટેલ, શહેર પ્રમુખ હરીશસિંહ રાજપૂત, યુવા પ્રમુખ જયેશ સોલંકી, ઈશ્વરભાઈ ચૌધરી, ધર્મેન્દ્ર રાજગોર, કિસાન સંઘના વીરમાભાઈ પટેલ, અરદાભાઈ પટેલ, સાગરભાઈ દેસાઈ સહિત અન્ય લોકો હાજર રહ્યા હતા. અહેવાલ સુલતાન પઠાણ, ધાનેરા.
ધાનેરા તાલુકાની માગણી બનાસકાંઠામાં રહેવાની છે. થરાદ અમારે ઓકળ પડે છે. અમારા રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ તમામ ખા બનાસકાંઠાના છે, એટલે અમારે જે સરળ રસ્તો પડે છે બનાસકાંઠા, ધાનેરા પાલનપુર પડે છે. થરાદ અમારે ઓકળ પડે છે, ડીસા હબ ગણાય વેપારનું, અને અમારે અમદાવાદ જે તે છોકરા આ વિસ્તારમાં ભણવાનું ચાલુ છે. એટલે અમારે માગણી છે કિસાન સંઘ ભારતીય વીરમાભાઈ વીરમાભાઈની કે અમારો જિલ્લો બનાસકાંઠા જ રહે.
બનાસકાંઠા જિલ્લામાં વિભાજનનો ગઈકાલે જ્યારે કેબિનેટમાં નિર્ણય કર્યો તેવા જ મીડિયા મારફત અને માધ્યમ ટીવીના માધ્યમ મારફત સમાચાર મળ્યા કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાંથી થરાદમાં મૂકવામાં આવ્યો છે. થરાદ બનાસકાંઠા જિલ્લાના વિભાજન થાય એમાં અમને કોઈ વાંધો નથી. અમારો વાંધો એટલો જ છે કે ધાનેરાની જે પ્રજા છે એ ધાનેરાની પ્રજાનો એક જ અવાજ છે કે અમારે થરાદ જવું નથી, અમારા માટે પાલનપુર અનુકૂળ છે, તો બનાસકાંઠા જિલ્લા સાથે અમને સંકેલવામાં આવે. પ્રજાને ખૂબ જ એના માટે જો નહીં કરવામાં આવે તો પ્રજા દુઃખી છે, એમનો ધંધાર્થે, વેપાર અર્થે બધી રીતે જોડાયેલી છે. એ બનાસકાંઠા જિલ્લા સાથે અને પાલનપુર સાથે સામાજિક રીતે પણ જોડાયેલી છે. તો સરકાર સાથે મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે ફેર વિચારણા કરવી જોઈએ. ફેર વિચારણા કરી અને ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં પાલનપુરમાં રાખવો જોઈએ એવી અમારી વિનંતી છે. સાથે સાથે પ્રજાને જો નહીં કરવામાં આવે તો પ્રજા રોડ ઉપર ઉતરશે, આંદોલન કરશે, બજાર બંધ કરશે. આમ આવી રીતે ઉગ્ર આંદોલન ન થાય અને ફેર વિચારણા કરે એવી મારી સરકારશ્રીને વિનંતી છે.